Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું નવરાત્રિ સ્પેશિયલ દૂધીનો હલવો. દૂધીનો હલવો છે. આજે હું 2 કિલાના માપ સાથે કેટલો માવો નાખવો, કેટલી ખાંડ નાખવી અને ક્યારે માવો નાખવો એ નાની નાની ટિપ્સ સાથે આજે આ રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો રેસીપીને સ્કીપ કર્યા વગર પહેલેથી છેલ્લે સુધી જોજો. નાની નાની ટિપ્સ સાથે અને પરફેક્ટ માપ સાથે આજે હું તમારી સાથે દૂધીના હલવાની રેસીપી શેર કરવાની છું. મારા વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો હલવો બનાવવા માટે અહીંયા 4 નંગ જેટલી મેં દૂધી લીધી છે અને વજનમાં જોઈએ તો 2 કિલો દૂધી છે. અને હલવો બનાવવા માટે આવી કુમળી દૂધી હોય તેવી જ પસંદ કરવાની છે, જેથી હલવો સારો બને. જાડી અને અંદર રહેલા બિયાવાળી દૂધી નથી લેવાની. હવે આ દૂધીને છાલ કાઢી અને ખમણીથી ખમણી લેશું. અહીંયા ઝીણી ખમણી હોય તેવી જ ખમણથી આપણે એને ખમણવાનું છે. અને 2 કિલોના દૂધીના માપ સાથે અહીંયા 250 ગ્રામ જેટલો મેં માવો લીધો છે અને માવાને પણ ખમણી લીધું છે. તો તમે જોઈ શકો છો કે 2 કિલાના માપ સાથે 250 ગ્રામ જેટલો માવો છે એ પરફેક્ટ માપ છે. હવે આપણે જે દૂધી અહીંયા મેં ખમણી લીધી છે અને દૂધીની ખમણી છે ને એકદમ ઝીણું ખમણ પડે તેવી જ પસંદ કરવાની છે, કારણ કે જ્યારે આપણે હલવો બનાવીએ તો જલ્દી કૂક થઈ જાય એટલા માટે. જો જાડી ખમણી હશે તો કૂક થવામાં થોડીક વધારે વાર લાગશે એટલા માટે. હવે તમે જોઈ શકો છો 2 કિલા દૂધી ખમણી લીધી છે અને તમે જોઈ શકો છો દૂધીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી રહેલું છે. તો એક બાઉલમાં આવી રીતના દૂધીનું ખમણ હાથમાં મુઠ્ઠી વાળી અને હળવા હાથે હું પાણી કાઢી લઈશ. બધું જ પાણી સાવ નીચવીને નથી કાઢવાનું, હળવા હાથે થોડું થોડું પાણી એડ કરી લેવાનું છે, જેથી આપણે હલવો છે એ જલ્દી કૂક થઈ જશે, નહીંતર વધારે વાર લાગશે એટલા માટે. અને જે તમે આ દૂધીનું જે પાણી નીકળે છે એને એ જ્યુસને આપણે ફેંકવાનું નથી. તો તમે અલગ અલગ રીતે તમે એ દૂધીના જ્યુસનો પણ ઉપયોગ કરી શકો છો. પરાઠા કે ભાખરીના લોટ બાંધવામાં પણ આ દૂધીનો જ્યુસનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો જ્યુસને ગાળી અને તમે એક સ્પ્રે બોટલમાં ભરી અને તમારા માથામાં, સ્કેલ્પમાં પણ આવી રીતના સ્પ્રે કરીને યુઝ કરી શકો છો. અથવા તો પાણીનું ગાળી અને તમે આ જ્યુસને થોડુંક સંચર પાવડર, મરી પાવડર અને 1 ચમચી લીંબુ નાખી અને દૂધીના જ્યુસને આવી રીતના પી પણ શકો છો. એટલે આ દૂધીના જ્યુસમાંથી આપણે તમે ઘણી બધી રીતે ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો 2 કિલો દૂધીમાંથી એક મોટા બાઉલ જેટલું દૂધીનો રસ નીકળ્યો છે અને આવી રીતના આપણે બધું જ ખમણમાંથી આપણે એકદમ હળવા હાથે જ્યુસને કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો એક મોટા બાઉલ જેટલું જ્યુસ આપણે 2 કિલો દૂધીમાંથી નીકળ્યું છે અને તમને બતાવ્યું એ પ્રમાણે તમે દૂધીના જ્યુસનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મેં એક કઢાઈ લીધી છે અને તેમાં 5 ચમચી જેટલું દેશી ઘી લીધું છે. અને દૂધીના હલવામાં વધારે ઘીની પણ જરૂર હોતી નથી. અને જ્યારે આપણે માવો નાખશું તો ત્યારે ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે.
હવે જે આપણે દૂધીનું ખમણ છે તેમાં એડ કરી અને ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લઈએ. આ દૂધીના હલવાની રેસીપી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જે પણ નવરાત્રિના વ્રત કરતા હોય એને ચોક્કસથી આ રેસીપી શેર કરજો, જેથી એ લોકો પણ એ એન્જોય કરી શકે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચમચાની મદદથી આપણે ઘીમાં દૂધીના ખમણને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં એક વાટકી જેટલું દૂધ લીધું છે. અહીંયા હું માવો નાખવાની છું એટલે વધારે દૂધ નથી લીધું. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલી મેં ફ્રેશ ઘરની ક્રીમ પણ નાખી છે અને અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી છે. અહીં જો તમારે માવો ના નાખવો હોય તો તમારે દૂધનું પ્રમાણ થોડું વધારે નાખવાનું અને એક મોટા વાટકા જેટલી ઘરની ફ્રેશ ક્રીમ નાખવાની, જેથી માવા જેવો જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે 2 કિલાના દૂધીના હલવામાં અડધી વાટકી જેટલી તમને બતાવી વિડીયોમાં એ અડધી વાટકી જેટલી ખાંડ નાખવાની છે. 2 કિલાના દૂધીના માપમાં 250 ગ્રામ માવો અને અડધી વાટકી ખાંડ એ પરફેક્ટ માપ છે. અને જો તમારે ગળાશમાં વધારે કે ઓછું કરવું હોય એ તો તમે ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી તમે નાખી શકો છો. અને જો વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો અડધી વાટકી થોડી વધારે એડ કરી દેવાની, એટલે કે ટોટલ 3 વાટકી તમે નાખી શકો છો. અહીંયા મેં અડધી વાટકી જેટલી ખાંડ નાખી છે, એક વાટકો દૂધ અને 2થી 3 ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરી અને સારી રીતના મિક્સ કરી દઈશું. અને માવાની જગ્યાએ તમારે એક મોટા વાટકો જેટલી મલાઈ અને થોડું વધારે દૂધ નાખી અને એને તેમાં કૂક થવા દેવાની છે. દૂધની મલાઈ હશે વધારે પ્રમાણમાં તો પણ માવા જેવો જ સરસ એવો ટેસ્ટ આવશે. હું અહીંયા માવો નાખવાની છું એટલે મેં દૂધ એક જ વાટકી નાખી છે અને 2થી 3 ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ નાખી છે. હવે બધો જ દૂધીના મિશ્રણને સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. હવે ઉપરથી બધું જ દૂધીનું પાણી બળી જાય અને દૂધ અને ખાંડનું જે પાણી થાય એ બળી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. અને 1 ચમચી જેટલો મેં ઇલાયચી પાવડર નાખ્યો છે અને દૂધીના હલવામાં સતત એને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને નીચે સુધી છે ચમચો ફેરવવાનો છે, જેથી તળિયે ચોંટી ન જાય એટલા માટે. અને સારી રીતના સતત એને થોડી થોડી વારે ચલાવતા રહેવાનું છે.
હવે તમે જોઈ શકો છો, ફરીથી 5થી 6 મિનિટ બાદ તમને દેખાડી રહી છું. તો તમે જોઈ શકો છો કે થોડું એવું જે દૂધનું ભાગ હતો, ખાંડનું પાણી થઈ ગયું હતું, એ પણ થોડું થોડું બળવા લાગ્યું છે. હું તમને 5-5, 10-10 મિનિટના અંતરે તમને હું આ રેસીપી બતાવી રહી છું. અને ફરીથી 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો, જેટલું દૂધ અને ખાંડનું જે પાણી થયું હતું એ બળી ગયું છે. હવે થોડું ઘણું જ ઉપરથી પાણી દેખાઈ રહ્યું છે અને દૂધીમાં પણ ઘણા માત્રામાં પાણી રહેલું હોય છે, એટલે આપણે આ હલવાને આવી રીતના કડાઈમાં થતાં થોડોક એવો સમય લાગશે. અને તમે જોઈ શકો છો, ઉપરથી બધું જ ખાંડનું જે પાણી થઈ ગયું હતું એ બળી ગયું છે અને એકદમ લચકેદાર બની ગયું છે. આ દૂધીના હલવાને સતત આપણે ચલાવતા રહેવાનું, જેથી તળિયે ચોંટી ન જાય. અને દૂધીના આ કડાઈમાં હલવા બનાવવા માટે મને 30થી 35 મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે એને ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ માટે એને થવા દેશું. તો તમે જોઈ શકો છો, ઉપરથી બધું જ છે એ જેટલું પાણી હતું એ બધું જ બળી ગયું છે. તો તમે જોઈ શકો છો, કડાઈમાં આવી રીતના દૂધીનો હલવો બનાવતા થોડો એવો સમય વધારે લાગે છે, પણ સ્વાદમાં ખૂબ જ સરસ એવો થાય છે. કુકરમાં પણ તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો, પણ જે કડાઈમાં જે સ્વાદ આવે છે ને એ કુકરમાં એટલો ટેસ્ટી નથી બનતો. તેમાં ફટાફટ બની જશે ખરો, પણ સ્વાદમાં જેટલો કડાઈમાં થશે એવો નહીં થાય. હવે આપણે ચમચાની મદદથી આવી રીતના જોઈ લઈએ કે આપણે દૂધીનું જે ખમણ છે એ સારી રીતના કૂક થઈ ગયું છે કે નહીં. ફરી મને 5 મિનિટ જેટલું મેં રાખ્યું છે. એને થોડી એવી હલકું એવું મને એવું લાગ્યું કે એને કૂક થવા દેવાનું છે, એટલે ફરીથી 5થી 6 મિનિટ માટે મેં આ હલવાને આવી રીતના કડાઈમાં શેકવા માટે રાખ્યું હતું. હવે ઉપરથી અહીંયા મેં અડધા બાઉલ જેટલી બદામની ફ્લેક્સ એડ કરી છે. અહીંયા તમે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે લાસ્ટમાં આપણે નાખીશું માવોને ખમણીને તેમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, માવા નાખતા જ એમાં સરસ મજાનું હલવામાં બાઇન્ડિંગ આવી જશે અને ખૂબ જ માવો નાખવાથી આ હલવો છે એકદમ તમે પ્રસંગના જમણવારમાં હલવો ખાતા હો તેવો જ ટેસ્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, એકદમ લચકેદાર અને ખૂબ જ ટેસ્ટી એવો આપણો આ દૂધીનો હલવો બનીને તૈયાર છે. ઘણા લોકો આમાં સારો લુક દેખાવા માટે અહીંયા થોડો એવો 1થી 2 ડ્રોપ્સ ગ્રીન ફૂડ કલર પણ એડ કરતા હોય છે, પણ હું અહીંયા નેચરલ જ બનાવી રહી છું. કોઈ પણ જાતનો ગ્રીન ફૂડ કલર નથી રાખી રહી, જેટલું નેચરલ જ હું આ દૂધીનો હલવો આજે તમારી સાથે શેર કરી રહી છું. જો તમારે ફૂડ કલર નાખવો હોય તો પણ નાખી શકો છો. હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને એક બાઉલમાં સર્વ કરીશું. તો તમે આવી રીતના લચકેદાર ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો અને જો તમારે પીસીસ કરીને પણ ખાવું હોય તો પણ તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, મસ્ત ગરમા ગરમ પ્રસંગમાં હોય તેવો જ દૂધીનો લચકો હલવો બનીને તૈયાર છે. ઉપરથી બદામની આવી રીતના બદામ ફ્લેક્સ એડ કરી અને એને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી ગરમા ગરમ દૂધીનો હલવો બનીને તૈયાર છે. હવે મેં અહીંયા એક થાળી લીધી છે, તેમાં પહેલેથી જ મેં ઘી ગ્રીસ કરી લીધું છે અને જે બીજો દૂધીનો હલવો છે તેમાં એડ કરી દઈશું અને ચારે તરફ આવી રીતના ચમચાની મદદથી સારી રીતના ઇક્વલ આવી રીતના સ્પ્રેડ કરી લઈશું. જો આવી રીતના કરશો તો તમારે પીસીસમાં દૂધીનો હલવો ખાવો હોય તો પણ આવી રીતના બની શકે છે. હવે આવી રીતના ચમચાની મદદથી સારી રીતના થાળીમાં આવી રીતના સ્પ્રેડ કરી લઈશું. ને આવી રીતના ઘણા લોકોને એવી રીતના ફ્રીઝમાં રાખી અને ઠંડો પણ આ દૂધીનો હલવો ભાવતો હોય છે, તો તમે ગરમ ગરમ લચકો હલવો પણ ખાઈ શકો છો અથવા તો આવી રીતના થાળીમાં સ્પ્રેડ કરી અને પીસીસ કરીને પણ આવી રીતના ખાઈ શકો છો. હવે એક વાટકીમાં મેં ઘી લગાવી અને ઉપરથી આપણે એને આવી રીતના સ્પ્રેડ કરી શકીએ છીએ, જેથી બધી સાઈડ ઇક્વલી સરખું લેવલમાં આવી જાય. હવે આ દૂધીના થાળીને આવી રીતના મેં અડધો કલાક માટે બહાર પંખા નીચે ઠંડુ થવા દીધું હતું. સારી રીતના ઠંડુ થશે તો જ દૂધીના હલવાના સારી રીતના પીસીસ થશે. હવે ઉપરથી બદામની ફ્લેક્સ એડ કરીશું અને ચમચાની મદદથી હળવે હાથે એને પ્રેસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત એવો દૂધીનો હલવો બનીને તૈયાર છે. તો ચોક્કસથી આ રેસીપી તમે ઘરે એકવાર ટ્રાય કરજો. મારી રીતથી દૂધીના હલવાની પરફેક્ટ માપ સાથે અને નાની નાની ટિપ્સ સાથે આજે મેં તમને દૂધીના હલવાની રેસીપીને શેર કરી છે. હવે અહીંયા મેં અડધોથી પોણો કલાક સુધી મેં ઠંડુ થવા દીધું હતું. હવે ત્યારબાદ એને પીસ કરીશું અને જો તમે ફ્રીઝમાં રાખીને કટ કરશો તો વધારે એકદમ એકદમ પકડ વધારે સારી એવી આવી જશે. અહીંયા મેં ફ્રીઝમાં પણ નથી રાખ્યું તો પણ સારી રીતના પીસીસ થઈ રહ્યા છે. અને અહીંયામાં આપણે માવો નાખ્યો છે એના કારણે જ મસ્ત એવું સારું બાઇન્ડિંગ આવી ગયું છે અને ઠંડા થઈ ગયા બાદ આવી રીતના તમે પીસીસમાં પણ કટ કરી શકો છો. તો જોઈ શકો છો તમે, મસ્ત એવો આપણે દૂધીનો હલવો બનીને તૈયાર છે. તો કેવી લાગી મારી આજની આ રેસીપી તમે મને જરૂરથી જણાવજો અને મારી રેસીપીને બનાવજો અને મારી સાથે કોમેન્ટમાં શેર પણ કરજો કે આ દૂધીનો હલવો કેવો બન્યો હતો. મારી રેસીપીઓને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.